ગુજરાતમાં જ્યારે પણ વરસાદ આવે છે એ વરસાદ અમુક માટે વરદાનદાયક હોય છે તો અમુક માટે આ વરસાદ વિનાશ વેરે છે. મહેસાણાનો કાલે છસો સડસઠમો સ્થાપના દિવસ હતો. આ દિવસને કોઈએ હસીને ઉજવ્યો તો કોઈએ રડીને ઉજવ્યો, કારણ કે મહેસાણાની અમુક એવી સોસાયટી છે કે જે હજુ પણ વરસાદી પાણીમાંથી મુક્તિ નથી મળી. નમસ્કાર, હું છું તમારી સાથે નિધિ, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
છો કે ગટરના પાણી ભરાણા હોય તેવી પરિસ્થિતિ છે, તેવું પાણી અત્યારે વાસ મારી રહ્યું છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આપને બતાવશે. લોકોની માગ છે કે જલ્દીમાં જલ્દી આ પાણીનો નિકાલ કરે.
સહજ અમ્પાયરમાં રહેતા રહીશોનું કહેવું છે કે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ જ નિકાલ કરવામાં નથી આવતો. તંત્ર દ્વારા સોસાયટીમાં આવીને જોઈને આશ્વાસન આપીને પાછા જતા રહે છે. આજ સુધી પાણીનો કોઈ જ નિકાલ કરવામાં નથી આવ્યો, ત્યારે લોકોમાં રોગચાળાની ભયભીતિ પણ સતાવ્યા કરે છે. જો કોઈ રોગચાળાના લીધે મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ, એ મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા પાણીનો નિકાલ યોગ્ય ટાઈમે નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તો રાધનપુર રોડ ઉપર આવેલા સહજ એમ્પાયર એ સોસાયટીની હાલત આપ જોઈ રહ્યા છો અત્યારે કે અમારી ટીમ ત્યાં પહોંચી ચૂકી છે. શું હાલત છે, કઈ રીતે લોકો રહેતા હશે, મોટો સવાલ થયો છે. અહીંયા જાણીએ આપણે અહીંના રહેતા રહીશો દ્વારા. કાકા, શું નામ તમારું?
હું રમણભાઈ કે પટેલ બોલું છું, સપ સપન એક્ઝોટિકામાંથી. અહીંયા પાણી એટલું બધું ભરાણું છે. આજની તારીખમાં ત્રણ દિવસ વરસાદ બંધ થઈ ગયા થયા હોવા છતાં પણ અત્યારે એટલું બધું વાસ મારે છે પાણી, માણસો બીમાર પડે એવી હાલત છે. અમુક માણસો તો ઘરની બહાર પણ નથી નીકળી શકતા, એટલું પાણી આગળ ભરેલું છે.
અરે દાદા, તમને કોઈ તંત્રને જાણ કરી ખરા?
તો વારંવાર પંચાયતમાં જાણ કરી છે, કલેક્ટરને જાણ કરી છે, ડીડીઓને જાણ કરી છે, જિલ્લા પંચાયત, તાલુ તાલુકા પંચાયત બધાને જાણ કરેલી છે.
તાલુકા પંચાયત
છતાં વારંવાર રજૂઆત આવીને જોઈ જાય છે, એનું રિઝલ્ટ કોઈ આપતા નથી કે આ કામ આનાથી આ નિકાલ થશે.
વારંવાર જાણ.
આનો એક જ નિકાલ છે કે સાચો રસ્તો ગોતવો અને એને તોડાવો રોડનો. સો ફૂટ રોડ તોડવાથી આખું ક્લિયર થઈ જાય એમ છે, પણ કોઈ તોડાવતું નથી રોડ સિવાય આગળનો. સરકારી નેડ્યું છે છતાં રોડ બની ગયા છે. પણ એ
મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા સતીશભાઈ પટેલ કરીને હાજર છે, એમને આપણે પૂછીશું શું સમસ્યા છે.
અમારે પાણી બે બે વર્ષ પહેલાં નીકળી જતું હતું, તો આગળના બિલ્ડરોએ સરકારી એરિયામાં રોડ બનાવી ઊંચો કરી અને એ ઊંચો થવાથી અમારી સોસાયટીમાં પાણી ભરાઈ રહે છે. અને અમારી સોસાયટીમાં પાણી આ બાજુ ઠેઠ રોડ ઉપરથી સમજો કે રામોસણાથી અહીંયા આવે છે, સીલિંગ થઈને થઈને અને આ બાજુ ડેટ સમજો કે કમલપતથી રોડ ઉપરનું પાણી અમારી સોસાયટીમાં થઈને આ બાજુ નીકળે છે બાવનના નેરીએ. હવે આગળના બિલ્ડરોએ રોડ ઊંચો કરી હોવાથી અમારી સોસાયટીમાં પાણી ફૂલ અને આજે વરસાદના બંધ થયા પંદર દિવસ થઈ ગયા સમજો, તો બી અત્યારે પરિસ્થિતિ આ છે. અમારા છોકરો સમજો ઘર એક ઘર છોરો ને એક ઘેર બીમારી છે. આજે હરોક હરેક ઘર દીઠ પાંચ પાંચ હજાર રૂપિયા દવાખાનામાં નાખી આવ્યા છે અને તંત્ર કોઈ સોંભળતું નથી. વારંવાર અમે રજૂઆત કરી છે, અહીંયા એમએલએ આવી ચૂક્યા છે, જિલ્લા પ્રમુખ આવી ચૂક્યા છે, તાલુકા અધિકારીઓ અહીંયા આવી ચૂક્યા છે, પણ કોઈ આ વરસાદી પાણીનો નિકાલ લાવતા નહીં. અને અમને ખાલી કુણીએ ગોર આપે છે કે ભાઈ થઈ જશે થઈ જશે, અને અમારો કોઈ આ પાણીનો નિકાલ લાવતા નથી. એટલે આજે અમે કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને જઈને આવેદનપત્ર આપ્યું છે લેખિતમાં કે ભાઈ આનો કંઈ બી નિકાલ લાવો એમ પાણીનો.
તો આપે જોયું કે કેટલી કેટલી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે મહેસાણામાં જોવા મળી રહ્યા છે. આપણે અહીંના રહેતા બેનને પણ પૂછ્યું. બેન, શું નામ?
ધર્મિષ્ઠાબેન પટેલ, સહજ હેરિટેજમાં રહું છું. અમે આ ઘણા સમયથી આ પ્રશ્નનું સોલ્યુશન લાવવા અમને બધાને ઘણો આમ જોવા જઈએ તો અમને એટલું બધું અહીંયા ખાડા ને ખૈયા બધા છે ને એટલી તકલીફ પડી રહી છે કે ના પૂછો વાત. છોકરાઓથી માંડીને બુઝુર્ગથી માંડીને બધા નોકરિયાત વર્ગ, કોઈ વ્હીકલ પણ અહીંથી નથી જઈ શકતું. વ્હીકલ જવા જાય તો ખાડા એટલા બધા છે તો વ્હીકલમાં પણ ઘણા એવા પ્રશ્ન બધા નીચે પડી ગયા છે ખાડામાં, અને એને પણ માઇનર ક્રેક આવી ગઈ એવા બધા પ્રશ્ન પણ થયા છે. અને જોવા જઈએ તો જે રસ્તામાં પાણી ભરાય છે તો એમાં ચાલીને જવું હોય તો પણ પ્રશ્ન થાય છે. અંદર એટલા ખાડા હોય છે, પછી બીજી દિવાલો કૂદી કૂદીને બીજા રસ્તાઓની અંદર જે અમારો પાણીનો નિકાલ જે થવો જોઈએ એ આગળનો જે સરકારી નેડિયું હોય એની અંદર જે ઊંચા રોડ થઈ જાય છે એને જો પેલું થઈ જાય સરકાર દ્વારા તો અમને ઘણો ફાયદો થઈ જાય એવો છે.
આપ જોઈ રહ્યા છો, તમને મારા કેમેરામેનને વિનંતી કરીશ કે આપને દ્રશ્યો બતાવશે, કે થઈ શકે તેટલા દ્રશ્યો બતાવશે કે આપ જે જોઈ રહ્યા છો મેન રોડ છે, મેન રસ્તો કહેવાય છે આ સોસાયટીમાં આવવાનો. ઘરની આગળ હજુ સુધી કેટલા પાણી ભરાણા છે આપણે પૂછીએ છીએ આમને. કેટલા ટાઈમથી આ પાણી ભરાણું છે?
આ પંદર દિવસ થયા. પહેલા પહેલા હુકાણું ને પાછું પંદર દિવસ થયા. બે મહિને આ ના દેશે હે. બે આ બે પગથિયો અમારે જો સંડાસનો કૂવો ભરાઈ ગયા હે.
ક્યાં સુધી પાણી આવેલું?
આ ઢોકળા ઊભી.
આપ જોઈ રહ્યા છો કે અહીંયા બીજા પગથિયા સુધી પાણી હતું, તો બી અત્યારે બી અહીંયા સુધી છે, હજી પાણી ઓસર્યું નથી.